હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતા, જય રામાપીર. આપણે આજે જવાનું છે નારિયેળ કાપવા, તો આપણે નીકળી ગયા છે અત્યારે ટિફિન લઈને, દાંતરડું લઈ, રાતને દાંતરડું, એટલે આપણું ગામમાં પડ્યું, એટલે આપણે ટિફિન ને દાંતરડું લઈને નીકળી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણી જમીન છે. અત્યારે વરસાદનું બધું હાવ ફેલ થઈ ગયું, માંડવી બાંડવીને બધું તમે જોઈ શકો છો. વીણવા વીણવાની માંડવી હજી બાકી, બધું વરસાદ આવ્યો એટલે બધું પતી ગયું આપણું. પછી આપણે નીકળી ગયા.
चल, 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 चल। ए, गाड़ी स्टार्ट कर।
અત્યારે ગામમાં છે, આપણે બાઇક લઈને નીકળી ગયા છે, હું ને આશીષ બે રોપા કાપવા. તમે જોઈ શકો છો. પછી ચડી ગયા આપણે હાઈવે ઉપર. હવે ફૂલ બાકા ચીકી બોલાવતા આપણે પૂગી ગયા ગળું. ત્યારે ગળું પાંડવમાં પૂગીને આપણે ગાડી મૂકીને નાસ્તો બાસ્તો લઈ લીધો અમારા ધીરુભાઈ એને. આપણે નીકળી ગયા બોલારામ બેસીને ગળુથી. તમે જોઈ શકો છો મિત્રો, અમારા આશીષભાઈને બે ઠાઠામાં બેઠા હતા. પછી તો આપણે બગીચે પૂગી ગયા. તમે જોઈ શકો છો મિત્રો, આપણે નારિયેળનો બગીચો છે ને અત્યારે આપણે પૂગી ગયા છે. પછી આપણે બધા કપડાં બપડા બદલાવીને આપણે સામે રોપડા દેખાય, આપણે આજે કાપવાના છે. પછી તો આપણે મુહૂર્ત કરી નાખ્યું એક પેલી રૂમમાં સામે હતી, એટલે આપણે પેલો રોપડામાં મુહૂર્ત કરીને પછી કાપવા વળગી ગયા બધા. પછી તો આપણે નારિયેળ કાપવાનું ચાલુ કરી દીધું. તમે જોઈ શકો છો મિત્રો, ફૂલ બાકા ચીકી બોલાવી દીધી બગીચામાં. તો આપણે આવી ગયા ચા પાણી, તો પછી આપણે ચા પાણી બધા પીવા બેસી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો. પછી ચા પાણી પીને આપણે પછી પાછા કાપવા વળગી ગયા. થોડુંક ઘણું બાંધવાનું હતું એટલે આપણે બાંધી નાખ્યું છે અત્યારે. પછી તો આપણે બગીચામાં કરી દીધું નારળ નારળ. તમે જોઈ શકો છો મિત્રો. પછી તો આપણે નારળની બાકા ચીકી બોલાવી દીધી છે. તમે જોઈ શકો છો. આપણે લૂમ કાપી હતી એટલે હું કે થોડુંક આ શૂટિંગ લઈ લઉં લૂમનું. પછી અમારા આશીષભાઈને હારતા હતા, તો આપણે પાછા આવી ગયા ચા પાણી ને પાણી ને બધું પીવા. પછી અમારા ડાયાભાઈ રકાબી ઉપાડી ચાની કીટલી. પછી ચા પીને આપણે કપાઈ ગયા હતા, એટલે આપણે રાયભાઈને હકલવા માંડ્યા હતા, ખાલી ભરવાના હતા. તો આપણે ભરે છે અત્યારે ધીરુભાઈને, અમારે ભીમભાઈને બધાય, અમારા આશીષભાઈ ને ધીરુભાઈ ને મહાભાઈ બધા ભરે છે. આપણે હું થોડું ઘણું શૂટિંગ લઈ લઉં. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તો મિત્રો, સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, એક આપજો.